નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારોની શરૂઆત કરીએ વિસ્તારથી. તો ગુજરાત સરકારને પત્ર લખી રજૂઆત કરતા જયેશભાઈએ જણાવ્યું છે કે કાકરાપાર જમણા કાંઠા નહેર યોજના દક્ષિણ ગુજરાતના ખેડૂતોના જીવાદોરી સમાન છે. કાકરાપાર જમણા કાંઠા નહેરથી ડાઉન સ્ટ્રીમમાં ત્રેપન કિલોમીટર વિસ્તારમાં આવેલા જમણા કાંઠા નહેરની ક્ષમતા વધારવા નવીનીકરણનું કામ કરવામાં આવનાર છે અને નેવું દિવસ નહેર બંધ રાખવામાં આવશે. આ વિસ્તારમાં ખેડૂતો દ્વારા મહત્તમ શેરડીનું એંસી હજાર એકર અને ઉનાળુ ડાંગરનું સાઠ હજાર એકરમાં ખેતી કરવામાં આવે છે. જો નહેર ત્રણ મહિના બંધ રાખવામાં આવશે તો શેરડી તથા ઉનાળુ ડાંગરના પાકને ભારે નુકસાન થશે. કાકરાપાર જમણા કાંઠા નહેરથી ખાસ કરીને માંગરોળ તથા હાંસોટ અને ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના નાના નાના ખેડૂતોની ક્ષારીય જમીનમાં ઉનાળુ ડાંગરનો પચીસ લાખ ગુણીનો પાક પકવે છે, જેની અંદાજિત કિંમત બસો કરોડથી પણ વધારે છે. નેવું દિવસ નહેર બંધ રાખવાના કારણે ઉનાળુ ડાંગરનો પાક લઈ શકાશે નહીં. શેરડીના ઉત્પાદનમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાશે અને આને કારણે ખેડૂતોની માલિકીની ખાંડ સહકારી મંડળીઓને પાકનો પુરવઠો ઓછો મળશે, જેને કારણે મંડળીઓની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે. બદલાયેલા વાતાવરણને કારણે ઋતુચક્રમાં બદલાવ આવ્યો છે. ચક્રવાત અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વારંવાર નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતો દેવાદાર થતા જાય છે. સરકાર સહાય આપવાનો પ્રયાસ જરૂર કરે છે, પરંતુ ખેડૂતોને થતું નુકસાનની ભરપાઈ સહાયથી થઈ શકે એમ નથી. ખેડૂત વધુને વધુ દેવામાં ડૂબતો જાય છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં માવઠાના કેરને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન ગયું છે. મારા જાહેર જીવનના ત્રીસ વર્ષમાં આટલું મોટું નુકસાન મેં કદી જોયું નથી. ખેડૂત ખૂબ જ નિરાશ થયો છે. એવા સમયે રાજ્ય સરકાર પાકનું સર્વે ચાલી રહ્યું છે, ચોક્કસ ખેડૂતોને મદદ મળવાની છે, પણ સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશય અને કાકરાપાર જળાશયને કારણે વિપુલ પ્રમાણમાં પિયત વ્યવસ્થા છે. આ વર્ષે કાકરાપાર જમણા કાંઠા નહેર નેવું દિવસ જે સ્ટ્રક્ચરો ખૂબ જ જૂના છે એને કારણે રિપેરિંગ કરવા જઈ રહ્યા છે. ખેડૂતોની આવી સ્થિતિમાં સ્પષ્ટ અમારી પણ માંગણી છે કે આ વર્ષ પૂરતું આ જે રિપેરિંગ છે મોકૂફ રાખવું જોઈએ અને ખેડૂતોને જે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે અને ખૂબ જ ખેડૂતો નિરાશ છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જ્યારે ઉનાળુ ડાંગરનો સવિશેષ પાક થવાનો હોય ત્યારે નેવું દિવસ નહેર બંધ રાખવી પણ હિતાવહ નથી. આવા સમયને કારણે, આવા માવઠાને કારણે ખેડૂતોને કમર ભાગી નાખી છે. ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને નેવું દિવસ નહેર આ વર્ષે બંધ રહે એના અનુસંધાનમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને અને ખાસ કરીને પાણી પુરવઠા મંત્રીશ્રીને અમે પત્ર લખીને નેવું દિવસ માટે નહેર બંધ ન રાખવા માટેની તાકીદ કરી છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં માવઠાના